Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આજે પણ હું વ્લોગની શરૂઆત કરી રહી છું ખેતરથી. આજે પણ અમે આવ્યા છીએ, રાહુલ દોડવા આવ્યો છે અને હું આજે એની સાથે જ આવી છું. જાગી ગઈ હતી તો રાહુલ કે હાલ આવવું હોય તો, આજ તો એકલો જ આવતો તો આજ કેમ તારી જરૂર નથી એમ, પણ તો મેં કીધું આજે મારે આવવું છે એમ. તો અમે બે આવ્યા છીએ દોડવા માટે. એ દોડે છે ને હું તો આમથી આમ આંટા મારું છું બસ ખાલી. તો ઘરે તો બધા જાગી ગયા છે, પણ ઘરે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે મેં કીધું અહીંયા આવીને ચાલુ કરી દઉં. અહીંયા મેં કીધું થોડીક રીલ્સને અત્યારમાં અપલોડ કરી દઉં. ઘરે નેટવર્ક આવતું જ નથી ગઈ, એટલે ટાઈમે તમને વ્લોગ નથી મળતો, રીલ્સ નથી મળતી, બધું નથી મળતું એમ. કંઈ નહીં ગઈ, જો હું અહીંયા ઊભી છું અને રાહુલ જો દોડતો દોડતો આવે છે. આ મારા ખેતરનો જ રસ્તો છે જે અહીંયા અમે ગાડી હું મનીષાને શીખતા હતા નહીં. રાહુલ બહુ દૂર છે, દૂર દૂર સુધી દોડવા જાય છે. અને અમે ગાડી મૂકી છે આમ રસ્તા બાજુ ઠીક. અને અહીંયા જો તમે જોઈ શકો છો ગાઈઝ, અમારા બાલ વિસ્તારમાં આવું બધું હોય, ખારો પાટ, દૂર દૂર સુધી માણસો ન દેખાય, દૂર દૂર સુધી ઝાડવા ના દેખાય ને. જો રાહુલ દોડતો દોડતો આવી રહ્યો છે, ફાસ્ટ દોડે છે, પણ તમને દેખાતું નહીં ગાઈઝ, કારણ કે ક્યારનો દોડે છે ને લગભગ ત્રણ કે ચાર રાઉન્ડ તો મારી દીધા ગાઈઝ. એટલે લગભગ 8 કિલોમીટર જેવું તો લગભગ 8-10 કિલોમીટર જેવું દોડી નાખ્યું છે ને. અને હું એની સાથે દોડતી નથી તો એ સોંગ વગાડે છે જો. કંઈ નહીં ગાઈઝ, આપણે હું અહીંયા ઊભી છું, એ ભલે દોડતો, એને આપણે દોડવા દઈએ એને આપણે. તો મમ્મી બનાવે છે ભાખરી, કારણ કે આજ રાહુલ ભાખરી ખાવાનો છે. જો મેં ચા બનાવી નાખી છે, ભાઈ એમને ચા દઈ દીધી છે રૂમમાં.
ઓલું કે આ રોટલી ભાખરી ફેરવે, એ ભાખરી ફેરવે એને મારે લોટ બાંધવો
હું કહું એ કંઈ દેખાતું નથી.
એટલે બળી જશે.
જો તૈયાર થઈ ગયું છે એટલે બી આવી ગયું છે ઢૂસવા માટે.
આ ભાખરી ફેરે.
હોય પણ ફરી આયા ચા.
અને રાહુલ આવે છે. ક્યાં ઢોળી ચા?
તમારે વહુને કોને આમ જુઓ કેવું કરે છે.
આ ઓલું સારું મહિના ખાવા આ જો આમ લેવો, એ નથી લેવો, આમ લેવો.
હે મમ્મી? મમ્મીએ મને જ કીધું હતું ભાખરી શેક કામ કરવા માટે ફોન કરે, મમ્મી ખાવા માટે મને ખાવા દે. અને આવી ગયો છે. જો
હાલો ખાવા બેસી જાવ લો. અને આગી રે ને મને દેખાવા દે, શૂટ કરે છે મારું. આગી રે.
તને કેમ ને એવું લાગ્યું કે હું તારું જ શૂટ કરું છું? મમ્મી આ પપ્પા અહીંયા ઘોડો લગાડ્યો, આ લગાડ્યો છે ને તે વાગ્યો મનીષાને. કાંઈ નહીં, હાલો ગાઈઝ ખાઈ લઈ પછી. આજ Dhuleti છે તો બધાને happy Dhuleti guys,
ભાખરી ફેરે એટલે બળી જાય મનસા.
હેપી Dhuleti, હેપી Holi હિન્દીમાં.
happy Holi. Mummy એમ તો કે હેપી Holi એમ.
હેપી Holi માં બી કહી દો એક વખત, એક વખત, એક વખત
મમ્મી
હું ઓછો આવડતો
એ મમ્મી એક વખત, એક વખત
હેપી Holi, હેપી Holi.
હોય.
હેપી Holi.
Happy Holi guys. તો ગાઈઝ, રસોડામાં ગળદી થઈ ગઈ છે તો બધા બહાર વહી ગયા છે ખાવા. છે તેણે બહાર વહી ગયા છે ખાવા માટે. રસોડામાં ગળદી થઈ ગઈ ને એટલે.
મનસન કે
આમ જો ઘી લગાડી દીધું આખું.
કેટલું ઘી લગાડ્યું બોલો ને.
Dhuleti વાળો કરી નાખું.
101 કરી નાખ ને. હા,
હવારનો રમેશ આમાં કાં સરું એ જોતા આમાં ત્રણ થેલી કલરને નાખી દીધી છે ને ડોલમાં. બહાર ઝઘડવા, બહાર બગાડવા જાય ને બધાને તો એને બધા બગાડે તો પાછો આવે. અને વનિતા મનીષા બે હવારની ગયું છે રમવા, હજી આવ્યું નથી, 4 કલાક થઈ ગયું છે. મમ્મીને તો ભાઈ બગાડ્યા હતા તેમ પાછું મોઢું ને એવું ધોઈ નહીં, મોઢું ને એવું ધોઈ નાખ્યું છે. મેહુલભાઈ મમ્મીને બગાડ્યા હતા. રાહુલ તો બધો કાળો કાળો બગડીને આવ્યો છે બહારથી. મને Holi રમી સેજે ગમે નહીં, પણ આ સ્વરૂપ ઘરે વડે હું એકલી જ ઘરે હતી કે નહીં, ઘરે વડે મને બગાડવા આવે છે. જો બીજો કઈ લેતો પાકો કરશે આપું હે કાંઈ નહીં કઈ. સવારનો ઘરે હું એકલી જ છું તો ઘરે વડે મને બગાડવા આવે. તો જો કેટલી ફેરી મને બગાડી ગયો સ્વરૂપ. હમણાં રાહુલ તો રાહુલે મને બગાડ્યું અને એ તો કાળો બગડે છે એટલે એને કઈ વીડિયો લેવા આવ્યો નથી, બહાર બગડીને આવ્યો છે ને તો. અને મમ્મી જો કામ કરે છે અને સ્વરૂપ હવાનો રમે છે. વંતા મનસા બે ગયું છે બહાર Holi રમવા હવાનું. તો ફોટો વીડિયો પાડે કે ખબર નહીં પાડે તો પાડે. મને તો ગમે નહીં, મને કહે પણ હું કંઈ ગઈ નહીં, મને કંઈ ગમે નહીં એવું બધું.
Dhuleti એને.
વનિતા સવારની આમ નામ રખડે છે. વનિતા પાછો જોતો
હું એમ કે અલા કે કોણ છે? મેં કે Dhuleti છે. આ અલી કે આવતી નથી. હું અહીંયા બેહી જાઉં. જવાય નહીં દે તને વાત.
સવારની આમ નામ બગડે છે.
આવતી રે હવે
જેને બગાડવા ને બગાડતો, મને બગાડે.
ઓલી ઘરે ઘર પાસ કરતી જાય.
આ તો ઊંઝી ને આને બગાડો પેલા. એટલે આમાં ઉડાઈ દો. ના ના, ઈ કાંઈ ન હલાય અહીંયા. તો ઈ ગોઠણ તો હલાય જ તને.
ભાઈ બેઠી ખાઈ લે, તું ના પાડી છે ને.
જો જો આ બગાડવાના છે બધા. આવા બગાડવાના.
હા, એ તો રંગાઈને આવ્યો હતો ને.
કોણ છે?
હા લે.
હા, હું એમ જ કહું છું. પાણી જો તમે આગળ ઊભા છે. કહું તો છું, જો.
આરસીબી બગડીને આવ્યો.
ફોન.
અલા હવાર તે મને બગાડી નહોતી, હવાર બગાડ્યું હતું ને હે?
ના ના, અત્યારે પાછું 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 થોડુંક થોડુંક, આ થોડુંક ખત થયા, થોડુંક જ છે, થોડુંક જ છે, થોડુંક જ કહેવાય.
આ
હા, ભરે હું પછી ધૂળેટી. હા, મોર.
ફોન નો રૂપ બદલ હોય તો.
આને બગડ આને.
આગલા નો બગાડે કે નહીં? એટલે પણ આંખમાં આવે છે. હું રાયડો બાલુ ફોન તો
લે ફોન મને દઈ દે આપણે ફોન.
પણ પેટ નવું જ કલાક. આરસીબી. મને બગાડે મારતો હોય છે કે પાણી
ટોપામાં પાણી ની.
તો
બાલુ
આપી દો
મનીષા જો હાલત મનીષાની કેવી લાગે મનીષા?
આમ જો આમ કરો.
હા જો.
પણ ડાબા ભાઈ જાવ.
પાણી નાખ, પાણી.
ઓ ઓલા બે એમનામ આવે છે કોને.
ગાડી ધોઈ નાખ લે. બા પાણી મન કામ થઈ ગયું લે. લે લે.
કીરુભાઈ નીકળ્યા હો.
કા હવે ધોઈ.
બાકી
એ કાળું ના બગાડે, એવું ના બગાડે, હાથ ધોઈ નાખો જાઓ.
એ કાળું કાળું નું હોય હો ભાઈ.
હા, એવું કાળાથી નહીં રમતો, મને ન બગાડે, કોઈ દી બોલાવીશ નહીં. આ મને ન ગમે એવું કાળું કાળું કરે નહીં. ખાલી હેતલ ને તાવ આવે છે, ખાલી હેતલ ને તાવ આવે, કિરણ નથી આવતો.
તાવ કોને આવે? એ રતન તાવ આવે છે.
ઓય!
થયું લઈ લે ધ્યાન ને
બિચારીને
અલી ના ના રો.
એટલી
પગ કલ્લે.
ઓય લ્યો કઈ
મને આમ જો તો યાર પકડીને આવ્યા હતા.
કેમ બધા શાંત થઈ ગયા ને ઉભા રહો બધા?
કલર ફૂટી ગયો. એ બાબુ, આ કામ છે તારું.
કેતી હતી હું આગી વઈ જા, આગી વઈ જા તોય.
કોણ એક વાર હાથમાં આવે એટલે મૂકે એટલે ભાવમાં.
કઈ નહીં ગાઈસ, આજે પણ અમે ભાજી ખાવા આવતા રહ્યા છીએ પાટણા. Dhuleti નું જે કલરનું કામ બધું હતું, રમવાનું Dhuleti રમી ગયા. પછી અમે ફ્રી થઈ ગયા તો રાહુલ ચાલ થોડીક વાર માટે બહાર જઈએ. થોડી થોડી વસ્તુ લેવાની હતી ઘર માટે, તો એ બધી વસ્તુ અમે લઈ લીધી છે અહીંયા. અને પછી અમે અહીંયા પાટણા ભાજી ખાવા આવતા રહ્યા છીએ. તો ભાજીનો ઓર્ડર દઈ દીધો છે. આજે અમે બે જ છીએ, કાલે અમે બધા હતા, અનિતા, મનીષાની બધા આવ્યા હતા. આજે અમે બે જ આવ્યા છે. આજે ગળદી ઓછી છે, આજે સોમવાર છે ને. તો રાહુલ એમ કહે છે કે તારા માટે આવ્યું છું ગાંડી એમ. રાહુલ એમ કહેતો, એટલે મેં અહીંયા ભાવનગર આવ્યા ને પછી રાહુલ મને ક્યાંય બહાર લઈને નથી આવ્યો એકલા એમ. મતલબ અમે બધા તો હારે હોય પણ એકલા એમ ક્યાંય બહાર આવ્યો નથી. તો રાહુલ ચાલ આપણે બહાર જઈએ એમ. પણ હવે કઈ ઠીક નહોતું ક્યાં જવાનું છે એમ, પણ પછી ભાજી ખાવા આવતા રહ્યા. પછી અમે ભાજી ખાવા આવતા રહ્યા. રાહુલને અમારી બેની ભાજી આવતી રહી છે. ભાજી અમને બેને બહુ ભાવે છે એવું છે, એ કે ખાલી પાટણા નથી એમ.